વડાલી તાલુકાના પાટીદાર અગ્રણીઓને અને યુવાનો દ્વારા મામલતદાર અને પીએસઆઈને આવેદનપત્ર આપ્યું છે. વડાલી તાલુકાના વાસણા ગામે બનેલ પુત્રવધુ ઉપર સસરા દ્વારા દુષ્કર્મ આચર્યાની ફરિયાદ પુત્રવધુ દ્વારા વડાલી પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે ફરિયાદ દાખલ કરવા માટે પાટીદાર સમાજના સામાજિક તત્વો સામેલ હોવાનું આવેદનપત્ર નોંધાયું છે. પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરી આવા સમાજ માટે કલંકિત તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી માંગણી કરવામાં આવી હતી. અને પાટીદાર સમાજ દ્વારા વડાલી પીએસઆઈ ઉમટ સાહેબે પાટીદાર સમાજને ખાતરી આપી છે કે યોગ્ય તપાસ કરી કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં આવશે. પાટીદાર સમાજના અસામાજિક તત્વો અનૈતિક સમાજના લોકો પાસે ધાક ધમકી આપી દુષ્કર્મ તેમજ અન્ય કેસમાં ફસાવી દે, જો મન માગ્યા પૈસા નથી મળતા તો એવા આક્ષેપો સાથે મામલતદાર તથા પીએસઆઈની હજારોની સંખ્યામાં પાટીદાર સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે.